વાડલામાં 20 વીઘા જમીનનો પાક ઢોર ચરી ગયા. ખેડૂતો ફરિયાદ કરવા ગયા તો હુમલો કરવામાં આવ્યો. ખેડૂતોએ મહામહેનતે કપાસનું વાવેતર કર્યું હતું. કપાસના તૈયાર પાકમાં માલધારીઓએ પોતાના ઢોર મૂકી દીધા. 20 વીઘા જમીનનો પાક ઢોર ચરી જતા લાખો રૂપિયાનું ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેતરમાં માલઢોર ચોરવાની ના પાડતા ખેડૂત પર હુમલો થયો છે. ખેડૂત પર થયેલા હુમલાનો આ વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. પોલીસ મથકમાં ફરિયાદ કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે.
હું તને શું કહું આજે હતા શું?
હા,
એ ફોન વિડીયો ઉતાર, બંધ કર, બંધ કર, કહું ભાંગી નાખી કરતો લે.
ફોન તું ભાંગી નાખેલા ફોન.
કીધું લે વિડીયો લાવવા દે કહું.
એ ઉભા રે, મારવાની વાત ને તું એમ કહું કે મારવાની.
એ તારા ક્યાં કીધું તને પૂછ્યું તાર વિડીયો સીધો ઉતારે છે.
અમે તમને મેં વાત કરી કે અહીંયા ખેતરમાં હતા એમ નથી તમને વાત.
વ્યાયામથી તને કીધું.
અને વાડલાની સીમમાં મારું ખેતર આવેલ છે અને અહીંયા મારું ભરવાડે ખેતર 20 વીઘાનું સારી દીધેલું છે અને મને જાનથી મારી નાખવાની ધમકી આપે છે અને મારું ખેતર સારી દીધેલું છે. એમાં કોઈ ભરવા આ 22 તારીખની મેં અરજી કરેલી છે, હજી સુધીમાં કોઈ પોલીસ વાળા મને હરખી રીતના જવાબ દેતા નથી. જેથી તરીકે હું હજી સુધીમાં 22 તારીખથી કે અત્યાર લગીનમાં હું હે ને ખેતરે જઈ શકતો નથી. જેથી તરીકે મને 3-4 ધોકા માર્યા ને લાકડીઓ મારી છે અને હું ને મારો ભાઈ બંને સાથે હતા.
સીમમાં વાડલાની સીમમાં એક ખેતર આવેલું છે, ત્યાં અમારે ભરવાડ સાથે બબાલ થયેલી છે. અમારું ખેતરમાં નુકસાન કરી નાખેલ છે ભરવાડે. ખેતરમાં 20 વીઘાનો કપાસ સારી નાખ્યો છે. એ બાબતે અમે પોલીસ ફરિયાદ કરેલ છે, પણ ફરિયાદ પોલીસ વાળા કઈ ધ્યાન દેતા નથી. 22 તારીખની અરજી કરેલ છે અમારી વઢવાણ પોલીસ સ્ટેશનમાં અને સુરેન્દ્રનગર એસપી સાહેબને પણ અરજી આપેલ છે, તોય કોઈ જાતનું કામ થતું નથી. અને અમારો ફોન એક તોડી નાખેલ છે 15,000 રૂપિયાનો.